Hello friends, welcome to my YouTube channel Prajapati family in Canada. હવે આજના મારા વ્લોગમાં હું વાત કરીશ કે કેનેડામાં તમારે કઈ જોબ કરવી જોઈએ જ્યાં સુધી તમને તમારી ફિલ્ડમાં જોબ નથી મળતી. મારા લાસ્ટ વિડીયોમાં જોયું હશે કે મેં એમાં કીધું હતું કે તમારે કઈ જોબ લોંગ લાસ્ટિંગ કેનેડામાં ના કરવી જોઈએ. તો મને ઘણા બધાએ મેસેજ કર્યો કે તો પછી કઈ જોબ કરવી જોઈએ? સો આજે હું એના ઉપર વ્લોગ બનાવી રહી છું. તો અહીંયા એવી ઘણી બધી જોબ છે કે જે તમે ઇનિશિયલી આવો છો અને તમારી પાસે એક્સપિરિયન્સ નથી, કેનેડિયન એક્સપિરિયન્સ નથી, અને તમારે અહીંયા જ્યાં સુધી તમારી પોતાની ફિલ્ડમાં જોબ ના મળે ત્યાં સુધી તમારે સર્વાઈવ કરવા માટે કઈ જોબ કરવી જોઈએ. તો મારા લિસ્ટમાં પહેલું આવે છે કે સેલ્સ રિપ્રેઝન્ટેટિવની જોબ. કે સેલ્સ રિપ્રેઝન્ટેટિવ એટલે સેલ્સ પર્સનની જોબ. અહીંયા ઘણી બધી મોબાઈલ કંપની છે કેનેડામાં, બેલ છે, રોજર્સ છે, લકી છે, ફાઇડો છે, કે લોકોને સેલ્સ પર્સનની જરૂર હોય છે, કારણ કે અહીંયા એવરી ડે ન્યૂ ઇમિગ્રન્ટ આવે છે, સ્ટુડન્ટ આવે છે કે જેની ફોન સિમ કાર્ડની જરૂર હોય છે. તો એ લોકોને પ્લાન સમજાવવાનો હોય છે અને તમારે સેલ કરવાનો હોય છે. અહીંયા તમને ટ્રેનિંગ પ્રોવાઈડ કરે છે કંપની અને એનો પે પણ સારો હોય છે. સો એક એ સારો ઓપ્શન છે તમારી પાસે કે જ્યારે તમે અહીંયા આવો છો અને તમારી પાસે જોબ નથી તો તમે એ જોબમાં તમે એપ્લાય કરી શકો છો અને એમાં એક સારો એવો સ્કોપ પણ છે, કારણ કે તમે જ્યારે સેલ્સ પર્સન તરીકે, રિપ્રેઝન્ટેટિવ તરીકે કામ કરો છો તો તમારી સ્પીચ પણ સારી એવી ખુલી જાય છે ઇંગ્લિશમાં અને તમે રોજ નવા નવા લોકોને મળો છો. પછી આવે છે કે કસ્ટમર સર્વિસ રિપ્રેઝન્ટેટિવની જોબ. અહીંયા ઘણા બધા રિટેલ સ્ટોર, ગ્રોસરી સ્ટોર કે બધામાં જ કસ્ટમર સર્વિસની જરૂર હોય છે, કારણ કે અહીંયા બહુ બધા લોકો રિટર્ન્સ કરતા હોય છે, એક્સચેન્જ કરતા હોય છે. તો જે કસ્ટમર સર્વિસ રિપ્રેઝન્ટેટિવની જોબ પણ એક બેસ્ટ ઓપ્શન છે. એમાં પણ એ લોકો કંપની તમને પેડ ટ્રેનિંગ પ્રોવાઈડ કરે છે, તો તમારી પાસે એક એ પણ ઓપ્શન છે. પછી આવે છે સિક્યુરિટી ગાર્ડની જોબ. અહીંયા ટુ ટાઈપના સિક્યુરિટી ગાર્ડની જોબ હોય છે કે એક outdoor security and indoor security job. Outdoor security job આપણે અવોઇડ કરવી જોઈએ, કારણ કે અહીંયા કેનેડાનું વેધર આપણને ખબર છે કે બહુ જ વિન્ટરમાં હાર્શ હોય છે, બહુ જ ઠંડી હોય છે, તો તમારા માટે થોડું રિસ્કી રહે છે. પણ indoor security job best option છે તમારી પાસે. તમે જો સર્ટિફિકેટ કોર્સ કરેલો છે તો તમને ઇઝીલી સિક્યુરિટી ગાર્ડની જોબ મળે છે. ઇન્ડોર સિક્યુરિટી જોબ અહીંયા બધા જ મોલમાં અને ઘણા બધા રિટેલ સ્ટોરવાળા પણ હવે સિક્યુરિટી ગાર્ડને હાયર કરે છે. અહીંયા જે લાઇબ્રેરી છે અને ગવર્મેન્ટ જે બિલ્ડિંગ છે એમાં એ લોકો સિક્યુરિટી ગાર્ડની જોબ માટે હાયર કરતા હોય છે. તો તમારા પાસે એ પણ એક સારો એવો ઓપ્શન છે. એમાં તમારે જસ્ટ જે લોકો આવતા હોય છે એ લોકોને ચેક કરવાના હોય છે, જે કસ્ટમર આવે છે મોલમાં એમને ચેક કરવાના હોય છે. જો તમને કોઈ પણ એવું સસ્પિશિયસ લાગે કે એવું કોઈ તમને એવું લાગે કે જે રિસ્કી છે તો તમારે કશું નથી કરવાનું, તમે જસ્ટ 911 કોલ કરી શકો છો અને પછી પોલીસને તમે હેન્ડઓવર કરી શકો છો, પછી એ પોલીસ હેન્ડલ કરી લે છે. તો એ એટલી બધી રિસ્કી પણ નથી. સો ઇન્ડોર સિક્યુરિટી જોબનું પણ એક સારો એવો ઓપ્શન છે અને એમાં પે પણ સારો મળે છે. મારા ઘણા બધા ફ્રેન્ડ્સ છે એમ કહે છે કે એમાં પે પણ જે બેઝિક પે છે એના કરતાં $2 to $3 વધારે મળે છે. પછી આવે છે કે કેશિયરની જોબ. તો મારા લાસ્ટ વિડીયોમાં જોયું હશે કે મેં તમને કીધું હતું કે કેશિયરની જોબ ના કરવી જોઈએ, પણ સમા કે જે ઇનકન્વિનિયન્ટ જો કન્વિનિયન્ટ સ્ટોર છે, સોરી, જે કન્વિનિયન્ટ સ્ટોર છે અને નાઇટ શિફ્ટ કે જ્યાં રોબરીના ચાન્સીસ વધારે છે ત્યાં કેશિયરની જોબ ના કરવી જોઈએ. અધરવાઇઝ જે રિટેલ સ્ટોર છે, ગ્રોસરી સ્ટોર છે, જેમ કે વોલમાર્ટ લઈ લો તમે, રિયલ કેનેડિયન સુપર સ્ટોર લઈ લો, ફ્રેસ્કો છે, નો ફ્રીલ છે, સેફવે છે, તો તમે એ બધામાં અપ્લાય કરી શકો છો. અને એમાં તમારે એ લોકો પણ ટ્રેનિંગ પ્રોવાઈડ કરે છે કેશિયરની, અને એમાં જસ્ટ તમારી જે બધી આઇટમ્સ જે કસ્ટમર બાય કરે છે એ સ્કેન કરીને પેમેન્ટ કરવાનું હોય છે, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ કે કેશ, વોટ એવર. તો એ પણ એક સારો ઓપ્શન છે. પછી આવે છે કે અહીંયા મોટેલ્સમાં ફ્રન્ટ ડેસ્ક રિપ્રેઝેન્ટેટિવ અને જે કે રિસેપ્શનિસ્ટ આપણે કહી શકીએ કે એની પણ એક રિક્વાયરમેન્ટ છે અને એ પણ એક સારી એવી જોબ છે, કારણ કે અહીંયા બહુ જ બધી મોટેલ્સ હોય છે. એમાં જસ્ટ જે કસ્ટમર આવે છે, મીન્સ જે ગેસ્ટ આવે છે, બસ એ લોકોને તમારે હેન્ડલ કરવાના હોય છે, એમને રૂમ પ્રોવાઈડ કરવાના છે, એમને સર્વિસ પ્રોવાઈડ કરવાની હોય છે. સો એ એક ફ્રન્ટ ડેસ્કની જોબ પણ એક સારો એવો બેસ્ટ ઓપ્શન છે. પછી કે અહીંયા જેમ આપણે ઇન્ડિયામાં પોસ્ટ ઓફિસ છે, એમ અહીંયા કેનેડિયન પોસ્ટ કરીને જે પોસ્ટ ઓફિસ હોય છે એમાં પણ તમે પોસ્ટ ઓફિસ ક્લર્ક માટે પણ અપ્લાય કરી શકો છો. એ જોબ પણ સારી છે. એમાં થોડીક તમારે ટ્રેનિંગની જરૂર છે, કારણ કે એમાં થોડુંક પ્રોસેસ લેન્ધી હોય છે કે કંઈક, કારણ કે મારા એક બે ફ્રેન્ડ છે એ લોકો કહેતા હોય છે એમાં બહુ બધું મેમરાઇઝ કરવાનું હોય છે. પણ જો તમે પ્રોપર ટ્રેનિંગ તમને આપવામાં આવે તો તમે એ પણ શીખી શકો છો અને એ પણ એક સારો ઓપ્શન હોય છે. એ પણ તમારે હાર્ડવર્ક નથી એટલું બધું, જસ્ટ કોમ્પ્યુટરાઇઝ છે. સો એક પોસ્ટ ઓફિસ ક્લર્કની પણ તમારી પાસે એક સારો ઓપ્શન છે. પછી હું વાત કરીશ કે ગર્લ્સ માટે અહીંયા ઘણા બધા સારા ઓપ્શન છે કે અહીંયા જે નેલ આર્ટ છે, નેલ એક્સટેન્શન છે એ વધારે ચાલે છે. અહીંયા છોકરીઓ તો અહીંયાની મીન્સ જે ગર્લ્સ છે એ લોકોને નેલ આર્ટનો અને નેલ એક્સટેન્શનનો બહુ શોખ હોય છે. તો જો તમને ત્યાં ઇન્ડિયામાં કે કોઈ બી કન્ટ્રીમાં જો તમને એનો એક્સપિરિયન્સ હોય અને તમને જો તમારી હોબીઝ હોય તો તમે ત્યાંથી શીખીને આવી શકો છો. તો તમને અહીંયા જે નેલ સલૂન અને નેલ સ્પા જે છે એમાં પણ તમને જોબ મળી શકે છે. એક એ પણ એક સારી એવી ઓપોર્ચ્યુનિટી છે. તમે શીખો તો એ અહીંયા વધારે ગ્રો કરી શકો છો, કારણ કે અત્યારે અહીંયા બહુ જ ચાલે છે. પછી આવે છે બ્યુટી પાર્લર. તમે જો ત્યાં ઇન્ડિયામાં તમને પાર્લર આવડતું હોય, તમે શીખીને આવ્યા હોય તો એ પણ અહીંયા એક હોમ બેઝ પણ બધા લોકો ચલાવતા હોય છે. એ પણ એક સારો એવો ઓપ્શન છે તમારી પાસે કે તમે જો હાઉસવાઈફ છો, તમારા કિડ્સ નાના છે કે તમે જો બહાર જઈને જોબ નથી કરી શકતા, તમારી પાસે મીન્સ એ ટાઈમિંગનો તમારી પાસે એવી અવેલેબિલિટી નથી, તો એક એ બ્યુટી પાર્લરનો બી એક સારો ઓપ્શન છે, એ પણ તમે કરી શકો છો. પછી એવા લોકો કે જેમણે ક્યારેય બી ઇન્ડિયામાં જોબ નથી કરેલી, જેમણે કોઈ દિવસ ક્યાંય વર્ક જ નથી કરેલું અને અહીંયા છે, તો એમના માટે કન્ફ્યુઝિંગ હોય છે બહાર જઈને જોબ કરવાનું, કે જેમનું ઇંગ્લિશ, હું એવું નથી કહેતી કે નથી જ આવડતું, પણ થોડુંક વીક છે કે જે કમ્ફર્ટેબલ નથી ઇંગ્લિશમાં સ્પીક કરવા માટે, તો એમના માટે એક બેસ્ટ ઓપ્શન છે કે ટિફિન સર્વિસ. અહીંયા ટિફિન સર્વિસ પણ બહુ ચાલે છે, કારણ કે સ્ટુડન્ટ હોય છે, વર્કિંગ હોય છે, કે જેમની પાસે ઇનફ ટાઈમ નથી હોતો કે ઘરને ઘરે જઈને જમવાનું બનાવવા માટેનો. અને સેકન્ડ થિંગ કે જે પ્યોર વેજ પ્રિફર કરતા હોય છે લોકો, કારણ કે અહીંયા જે વેજના ઓપ્શન બહુ ઓછા હોય છે હોટલ્સમાં ને એમાં. હોટલ્સ અવેલેબલ છે, અહીંયા હોટેલ્સ પણ છે, પણ એ થોડું કોસ્ટલી છે કે તમે રોજ ત્યાં જઈને જમી નથી શકતા કે બાય નથી કરી શકતા. તો એક ટિફિન સર્વિસ પણ એક સારો ઓપ્શન છે અને એ પણ સારો એવો ચાલે છે. અમારા ગ્રુપમાં ઘણા બધા લોકો ટિફિન સર્વિસ પણ ચલાવે છે, તો એ પણ એક બેસ્ટ ઓપ્શન છે તમારી પાસે. જો તમને કુકિંગનો શોખ હોય તો તમે એ કરી શકો છો. પછી મેં અત્યારે જોયું છે કે અહીંયા કેનેડામાં બહુ બધા મોસ્ટલી રિટેલ સ્ટોર અને જે ગ્રોસરી સ્ટોર છે એમાં સેલ્ફ ચેકઆઉટ હોય છે, કે તમારે જે સેલ્ફ ચેકઆઉટ કરવાનું હોય છે. તો અત્યારે એ લોકોને સેલ્ફ ચેકઆઉટ આસિસ્ટન્ટની પણ જરૂર હોય છે. તો એમાં એ લોકો જસ્ટ તમને ટ્રેનિંગ આપે છે અને એમાં તમારે ધ્યાન રાખવાનું હોય છે કે જે કસ્ટમર જે બી આઇટમ સ્કેન કરે છે એમાં કોઈ આઇટમ સ્કીપ ના કરે. અધરવાઇઝ કોઈ કસ્ટમરે રોંગ સ્કેનિંગ કરી દીધું તો તમને એ લોકો આસિસ્ટન્ટ તરીકે તમને તમારી હેલ્પની જરૂર હોય તો એ તમને બોલાવે છે અને તમારે જસ્ટ એ પ્રોબ્લેમ સોલ્વ કરવાનું હોય છે. તો એક એ પણ સારો એવો ઓપ્શન છે. પછી લાસ્ટમાં તો આવે છે કે જે સ્ટુડન્ટ છે, જેમના પાસે ઇનફ ટાઈમ નથી જોબ કરવાનો, તો એમની પાસે ઉબેર ઇટ્સ છે, સ્કીપ the dishes છે, ડોરડેશ છે, ઇન્સ્ટાકાર્ટ છે, કે એ જે બધી કંપનીઓ છે એ જે હાયર કરે છે, તો તમે એમાં પણ અપ્લાય કરી શકો છો અને એ તમારા ટાઈમ કન્વિનિયન્ટ પ્રમાણે તમે કરી શકો છો. 2 કલાક, 3 કલાક, વોટ એવર, જે તમારા હિસાબથી તમે ઓન કરીને કરી શકો છો. તો એ કંઈ સારો એવો ઓપ્શન છે. તો આ બધી જે જોબ હતી જે મને લાગી કે તમારે કરી શકો છો ઇનિશિયલી, જ્યાં સુધી તમને તમારા ફિલ્ડમાં પ્રોપર જોબ ના મળે ત્યાં સુધી તમે આમાં તમારો એક્સપિરિયન્સ પણ ગેઇન કરી શકો છો, કેનેડિયન એક્સપિરિયન્સ. સેકન્ડ થિંગ કે એમાં ઓપોર્ચ્યુનિટી પણ સારી છે, લો રિસ્ક જોબ છે, કારણ કે આમાં રિસ્ક એટલું બધું નથી રહેલું અને તમને શીખવા પણ મળશે. જ્યારે તમે સેલ્સ રિપ્રેઝેન્ટેટિવની જોબ કરો છો, કસ્ટમર સર્વિસની જોબ કરો છો, તો તમે બહુ જ બધા નવા લોકોને, એવરી ડે તમારી પાસે ન્યૂ કસ્ટમર આવશે, તમને એમનો શું પ્રોબ્લેમ છે તમે એમને સમજી શકશો. સેકન્ડ થિંગ, તમારી ઇંગ્લિશ ફ્લુઅન્સી પણ વધશે, કારણ કે તમે જે રોજે રોજ તમે જો કસ્ટમર સાથે કમ્યુનિકેશન કરો છો તો તમારો જે એક ડર છે એ પણ ઓછો થઈ જાય છે અને તમારામાં કોન્ફિડન્સ બિલ્ડ થાય છે. સો આ બધી જોબ જે છે, મને લાગ્યું કે તમે જ્યારે આવો તો તમે આ બધામાં અપ્લાય કરો અને તમે આમાં બી એક સારી એવી ગ્રોથ છે તમારા માટે, એક સારી એવી ઓપોર્ચ્યુનિટી ક્રિએટ થઈ શકે છે. સો આ લાગ્યું મને કે તમારે કરવું જોઈએ. તો આ હતો આજનો મારો વ્લોગ. જો તમને કોઈ પણ ક્વેશ્ચન હોય આ રિગાર્ડિંગ તો તમે મને મેસેજ કરી શકો છો. Thank you so much. Like, share and subscribe my YouTube channel Prajapati Family in Canada. મળીશું નવા.